સિહોર મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાજપની બેઠક યોજાઈ ગઈ હતી.
ભાવનગર બોટાદ લોકસભા ક્લસ્ટર પ્રભારીની વિશેષ ઉપસ્થિતિમાં મુક્તેશ્વર મહાદેવ સિહોર ખાતે ભાવનગર જિલ્લા, બોટાદ જિલ્લા અને ભાવનગર શહેરની સંયુક્ત બેઠક મળી હતી. આ બેઠકમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, બ્રિજેશભાઈ મેરજા, હરુભાઈ ગોંડલિયા, જિલ્લા ભાજપ ભાવનગરના અધ્યક્ષ આરસી મકવાણા, જિલ્લા ભાજપા બોટાદના અધ્યક્ષ મયુરભાઈ પટેલ, શહેર ભાજપા ભાવનગરના પ્રમુખ અભયસિંહ ચૌહાણ તેમજ મહામંત્રીશ્રીઓ અને અપેક્ષિત કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ખાતું ચાવાળાનું કે લક્ષ્મી ટી કોર્નર એનું ખાતું છે અને બાર મહિને એ પંદર વીસ લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરે છે. સીધા ગ્રાહક પાસેથી પૈસા જમા કરે છે, જરૂર પડે તો ઉપાડે છે. આવી રીતે ટ્રાન્ઝેક્શન, આને તો આપણે ના પાડતા. આટલું વટવૃક્ષ ના હોત. આટલું વટવૃક્ષ વિચાર આધારિત છે. જો માત્ર નામ આધારિત હોત તો શું થાત? કેટલો સમય છે મને કહેજો ભાઈ. આપણે કેટલા વાગે છે? હા, બીજી બેઠકમાં આવી ગયા એટલા માટે. કોઈ મને પૂછ્યું, મને કે શું અસર તમારા મનમાં? મેં કંઈ નહીં યાર, સમય પૂરો થયો, બીજા કાર્યકર્તાનો સમય શરૂ થયો, આટલી જ ફેર. વિજય રૂપાણીનો સમય પૂરો થયો, ભૂપેન્દ્રભાઈનો સમય પૂરો થયો. We are there as B J P. અમે તો છીએ જ ભાઈ. ભારતીય જનતા ભારત ત્રીજી આર્થિક મહાસત્તા બનશે. મારા તમારા વિશ્વાસથી કહે છે ને ભાઈ. હમ કેટલો આત્મવિશ્વાસ. અને બીજો ઉદાહરણ આપું, સારા કામ, સંપર્ક. બે હજાર સાતમાં ચૂંટણી હતી ને, હું એમની સાથે મંત્રી હતો. અને આ વાઇબ્રન્ટ ગુજરાત ત્રણ નુકસાન કેટલું જાય, અડતાલીસ બેઠકો વાળો પ્રદેશ છે. ગણિત કરીએ તો આપણને જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, સહકારી મંડળી, એના જે કંઈ આપણા સ્થાનિક એમને પૂછી દે કે હવે આવો અમારી સાથે, તમે તારા આ લહેરના ભાગીદાર બનો, તમે આ વિકાસના ભાગીદાર. અને દરેકને મન થાય કે ચાલો આ લોકો સાથે બેસવા મળશે. એના ભાગરૂપે મિત્રો આપણે આજે ભેગા થયા છીએ. આપણે સૌએ મુદ્દાની વાત કે પહેલું કામ જાતે જઈને બૂથ સશક્તિકરણનું કરવાનું છે છે છે. અને આપણને સંતોષ થાય કે અહીંયા દોઢસો માઇનસ છે, તો દોઢસો માઇનસમાં કઈ જ્ઞાતિ, કઈ કોમ કે આપણે જતા જ નથી એટલે મત નથી આપતા, કે પછી ગ્રંથિ છે પાર્ટી પ્રત્યેની, કોઈ આગેવાન પ્રત્યેની, તો જાઓ એટલે ખબર પડશે. અને રાહ જોઈને બેઠા હોય છે કે ભાઈ હવે તો તમારી બધી યોજનાઓ અમારા કુટુંબમાં આવી ગઈ છે. એ લાભાર્થી સંમેલન વખતે આપણે જોઈશું કે કોઈ કુટુંબ બાકી નહીં હોય, કોઈ કુટુંબ બાકી નહીં હોય કે જેને એક કે એકથી વધારે લાભ ના મળ્યા હોય. અને હું તમે ઈસો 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 ઈસોમાં અઠ્ઠાણું કે નવ્વાણુંમાં અટલ બિહારી વાજપેયી એ ગાંધીનગર લોકસભા લડવા આવ્યા. આમ અડવાણીજીની બેઠક, પણ કોઈ ખોટા આક્ષેપને કારણે અડવાણીજીએ કહ્યું કે ભાઈ હું જ્યાં સુધી મારા ઉપરનો આક્ષેપ છે એ નહીં દૂર થાય, સ્પષ્ટતા નહીં થાય અને હું એકદમ સ્વચ્છ છબી સાથે રાજકારણમાં રહું, એટલે અટલજીને અહીંયા લડવાનું. બધાના મનમાં એક જ તે, અરે યાર આવડો મોટો નેતા છે જીતી જ જાય, આવડો મોટો નેતા છે જીતી જ જાય. તો સાહેબ અઠ્યાવીસ ટકા મતદાન થયું. હું અમિતભાઈ બધા આમ હાજ પડે તો પરસેવો પરસેવો ઉડી ગયો કે શું કરીશું, કંઈક અવળું થયું તો નાક કપાઈ જશે. એવડો મોટો માણસ માત્ર ત્રીસ બત્રીસ હજાર મતે લોકસભામાં અટલજી ગાંધીનગરમાં જીત્યા હતા. આ ઉદાહરણ એટલા માટે આપું છું કે એક મતની આપણે કિંમત છે, એક મતની કિંમત છે ભાઈ, અને છે તો વધારે સારું થશે, લીડ વધારે આપણને આદેશ પાંચ લાખનો મળ્યો છે અને તમારા બધાના પ્રયત્નોથી માની લો કે સાડા પાંચ કે છ લાખ થાય તો તમારો વટ પડી જાય ને. જેમ મન કી બાતમાં પહેલા નંબરે આવ્યા, તો આપણે લોકસભાના પરિણામોમાં પણ ભાવનગર પહેલા નંબરે લાવવું છે. મારે તો આ આવતીકાલે બપોરે જુનાગઢને પહેલા નંબરે લાવવાનું છે અને અમરેલીને પહેલા નંબરે લાવવાનું છે. અને હું તો પ્રદેશના આઠે આઠ આ બધું છે ને એ બપોર પછી અમારું ક્લસ્ટર બનાવ્યું છે, આઠે આઠ ક્લસ્ટર પ્રમુખો, એની બેઠકો, એના થોડા અંશ. એટલે હું એમને બપોર પછી જતાં જતાં ફલદુ સાહેબને, પ્રદીપસિંહને, જાગૃતિબેનને, બધા આઠ પ્રમુખો છે એને કહેવાનો છું કે અમે પહેલા નંબરે આવવાના છીએ. તો એ કહે છે કે અમે પહેલા નંબરે આવવાના છીએ. તો છવ્વીસ બેઠકોની હરીફાઈ થવાની છે, છવ્વીસ. તો હું તો એમ કહું છું કે આવી સરસ મજાની તંદુરસ્ત હરીફાઈ થાય તો પાંચ લાખ નહીં પણ એનાથી પણ વધી જાય.
હજુ તો હું આમનામ તમને ભૂખ લાગે ત્યાં સુધી હું બોલું છું, પણ બીજી બેઠક છે. આપણે સૌને રામ રામ.
બાપુએ ખૂબ એકદમ હળવી શૈલીમાં, અને ભાઈ ઊભા ન થાવ, અંદરો અંદર વાતો ન કરો, જવાબદાર કાર્યકર્તા, આપણે શિસ્તબદ્ધ કાર્યકર્તાની આ બેઠક છે, એટલે એકદમ હળવી શૈલીમાં જાત અનુભવ, જેમણે વર્ષો સુધી અનુભવો કર્યા છે અને ક્યાંથી નથી મત મળતા એને ઇગ્નોર કરીને આપણે એનાથી આગળ નીકળવાની કોશિશ કરીએ, એના કરતા જે જગ્યાએથી નીકળવું છે ત્યાં એની મુલાકાત લઈને એને થોડા આપણા સાથે જોડતા જઈએ તો કેટલું સારું. ખૂબ સારો મુદ્દો અને આજે વિષય બાપુએ આપણને સૌને સમજાવ્યો છે, એ પ્રમાણે આપણે કામ કરીશું. અગત્યનો વિષય વિશ્વકર્મા કૌશલ્યા યોજના માટે બાપુએ ખૂબ ડીપમાં વાત કરી છે. એમાં મારી સૌને વિનંતી છે કે આપણે દરેક વિધાનસભામાં બબે ઇન્ચાર્જો મૂકેલા છે, એ આખી વ્યવસ્થા કરે છે. પાર્ટીના બેનર સાથે એક સાથે સો દોઢસો લોકોને બોલાવતા હોય તો બાપુનો કહેવાનો મતલબ એમ હતો કે અહીંયા બેઠેલા મહત્વના લોકો એણે દસ લોકોને મળીને એની યાદી કરીને એ ઇન્ચાર્જને આપ્યા છે કે કેમ, આ બધાને સમજાય છે. આમાં બેઠેલા તમામ લોકો પોતાના વિસ્તારમાં પોતાના એરિયામાં રહેતા લોકોની પોતે યાદી કરીને આપણા ઇન્ચાર્જને આપે તો આપણું નામ એની સાથે એને જે લાભ મળવાનો છે એમાં જોડાવાનું છે. તો સૌ કાર્યકર્તા આવતીકાલથી જ એમાં થોડા એક્ટિવ થાય. હું હવે આ બેઠકને પૂર્ણતાના આરે આપણા ભાવનગર જિલ્લાના મહામંત્રી શ્રી સીપીભાઈ સરવૈયાને વિનંતી કરું કે આ કાર્યક્રમની આભાર વિધિ કરે.